હજુ પણ કાળઝાળ ગરમી પડી રહી છે, જેના કારણે રાજ્યની શાળાઓમાં વેકેશન લંબાવવા માંગ કરવામાં આવી છે. રાજ્ય શાળા સંચાલક મહામંડળે સરકારને પત્ર લખીને વેકેશન લંબાવવા માંગ કરી છે, જેમાં 20 જૂનથી ધોરણ 6 થી 12નું વેકેશન ખોલવાની માંગ કરવામાં આવી છે, જ્યારે ગરમી ઓછી થયા બાદ કેજીથી ધોરણ 5નું વેકેશન ખોલવાની માંગ કરી છે. બાળકોને ગરમીમાં હેરાન થતા અટકાવવા આ માંગ કરવામાં આવી છે.
માન્ય મુખ્યમંત્રીશ્રીને આજે અમે ઈમેલથી જાણ કરી છે કે ગુજરાતની અંદર હજુ પણ 42-43 ડિગ્રી તાપમાન ચાલી રહ્યું છે. એટલું જ નહીં સાહેબ, છેલ્લા 2 મહિનામાં પરિસ્થિતિ એ થઈ છે કે આજે બ્લડ ડોનેશનના કેમ્પમાં પણ 30% ડોનેશન આવે છે. વેપાર ધંધા 50% થઈ ગયા છે અને 13 તારીખે શાળાઓ શરૂ થઈ રહી છે, ત્યારે આજે 3 વર્ષના નાના ભૂલકાઓ એ આજે એને 11-9 વાગે તમે જુઓ તો 35-38 ગરમીનો આંક બતાવે છે. તો આ બધા સંજોગોના લીધે અમે ફરીથી આજે સીએમ સાહેબને પત્ર લખ્યો છે, ઈમેલ કર્યો છે કે રાજ્યની અંદર વધારે નહીં તો સોમવારે 20 તારીખે ધોરણ 6 થી 12ના વર્ગો ખોલો અને જ્યાં સુધી સવાલ છે કેજી અને ધોરણ 1 થી 5 એમને એ પછીના ગુરુવારે ખોલો, એ રીતે અમે રજૂઆત આપી છે.